ઉનાળાની સિઝનમાં ઠંડુ દૂધ પીવાથી ઘણા ફાયદા થતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ઉનાળાની સિઝનમાં સ્વસ્થ રહેવા માટે ઓછામાં ઓછું એક ગ્લાસ ઠંડુ દૂધ શરીરને અનેક પ્રકારની રાહત પહોંચાડે છે. ઉનાળામાં ઠંડુ દૂધ પીવાથી ઘણા ફાયદા થાય છે. આમ કરવાથી વજન ઘટવાથી લઈને બીપીની સમસ્યામાં પણ ઘણો ફરક પડતો હોય છે. સામાન્ય રીતે લોકો તેમના દિવસની શરૂઆતથી લઈને રાત્રે સૂતા પહેલા તેમના આહારમાં એક ગ્લાસ દૂધનો સમાવેશ કરે છે. ઉનાળામાં ગરમ દૂધ કરતાં ઠંડા દૂધનું સેવન વધુ લાભદાયક માનવામાં આવે છે. જો તમે વધતી જતી સ્થૂળતાથી પરેશાન છો અથવા હાઈ બીપીથી તમારી સમસ્યા વધી ગઈ છે, તો તરત જ ફ્રીજમાંથી એક ગ્લાસ ઠંડુ દૂધ કાઢીને પી લો. દૂધને સંપૂર્ણ આહાર માનવામાં આવે છે. તેમાં કેલ્શિયમ, પ્રોટીન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા અનેક પોષક તત્વો મળી આવે છે, જે હાડકાને મજબૂત રાખે છે અને સ્વાસ્થ્યને ઘણા જાદુઈ ફાયદા આપે છે. જો ઉનાળામાં તમારી એસિડિટીની સમસ્યા વધી જાય છે, તો ઠંડા દૂધનું સેવન કરવાથી તમને ફાયદો થઈ શકે છે. ઠંડુ દૂધ પેટની એસિડિટીને નિયંત્રિત કરીને પેટની બળતરાથી રાહત અપાવે છે. દૂધમાં હાજર કેલ્શિયમ વધુ પડતા એસિડને શોષીને એસિડની રચનાને રોકવામાં મદદ કરે છે. આ ઉપરાંત તમારે જો વજન ઓછું કરવું હોય તો દૂધ ગરમને બદલે ઠંડુ દૂધ પીવાનું શરૂ કરો. ઠંડુ દૂધ પીવાથી ચયાપચયની ક્રિયા વધે છે, જે વધારાની કેલરી બર્ન કરે છે અને લાંબા સમય સુધી પેટ પણ ભરેલું રહે છે, જેના કારણે વ્યક્તિને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી અને તે વધારે ખાવાનું ટાળે છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. હાઈ બીપી કંટ્રોલ કરવામાં પણ ઠંડા દૂધનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઠંડુ દૂધ પીવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને શરીરમાં સ્ટ્રેસ હોર્મોન્સ પણ ઓછા થાય છે. તમને જણાવી દઈએ કે હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમ ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માટે આ તમામ ગુણો ધરાવતું ઠંડુ દૂધ માનવ જીવન માટે આશીર્વાદરૂપ પુરવાર થાય છે. Bureau report, NTC News, Navsari.